નમસ્કાર મિત્રો. વરસાદ, કમોસમી વરસાદ, માવઠું, પાક નુકસાની, ખેડૂતોની વેદના વગેરે મુદ્દાઓ થોડા સમયથી ટ્રેન્ડમાં છે અને ચર્ચામાં છે અને આપણે એને બહુ જલ્દી ભૂલી પણ રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે વરસાદ, પાક નુકસાની, આબોહવા પરિવર્તન, પ્રદૂષણ જેવા મુદ્દાઓની ટૂંકમાં ચર્ચા કરીશું. કેટલાક લોકો આ વરસાદને એક ખુશનુમા વાતાવરણ તરીકે, તો કેટલાક તેને એક ન્યૂઝ તરીકે, તો કેટલાક લોકો તેને પોતાનો અંગત રોટલો શેકવાની તક તરીકે, જ્યારે ખેડૂતો તેને પાક નુકસાનીના સંદર્ભમાં જોવે છે. આ બધામાં સૌથી મહત્વની અને ઉડીને આંખે વળગે એવી જો કોઈ વાત હોય તો તે છે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલી પાક નુકસાનીની અને તે બાબતે તેમની વેદનાની. કમોસમી વરસાદના કારણે ખેડૂતોની સ્થિતિ પાક નુકસાન થવાના કારણે દયનીય બની છે. પાક નુકસાની જાહેર કરી છે, જે ખરેખર સારી બાબત છે અને આ સહાય સરકાર આપણા જ ટેક્સના પૈસામાંથી આપશે. સરકાર કે અલગથી કમાવા જતી નથી. આથી એકંદરે ખેતીને થયેલા નુકસાનને આપણે ભરપાઈ કરી શકીએ તેમ નથી. તો આવો કમોસમી વરસાદ છેલ્લા કેટલાક વર્ષોથી પડી રહ્યો છે અને તેની તીવ્રતામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, જે એક ગંભીર ચિંતાનો વિષય છે. તો મિત્રો, આવું થાય છે કેમ? તો વૈજ્ઞાનિકો અને હવામાન શાસ્ત્રીઓ આનો જવાબ આપે છે કે આબોહવા પરિવર્તનના કારણે, ક્લાઇમેટ ચેન્જના કારણે. વળી આ આબોહવા એટલે શું? તો હવામાન શાસ્ત્રની દ્રષ્ટિએ આબોહવા એટલે કોઈ પણ ભૌગોલિક સ્થાનની લાંબા સમય દરમિયાનની હવામાનની લાક્ષણિક પરિસ્થિતિ. કોઈ પણ સ્થાનની આબોહવામાં સમાવેશ થતા પરિબળો જેવા કે તાપમાન, વરસાદ, સૂર્યાઘાત, હવાનું દબાણ, પવનો. તો આ પરિબળોમાં પરિવર્તન એટલે આબોહવા પરિવર્તન, ક્લાઇમેટ ચેન્જ, ઋતુ પરિવર્તન. આબોહવા પરિવર્તન કેમ આવે છે, કેમ થાય છે? આ માટે કેટલાક કુદરતી અને માનવ સર્જિત પરિબળો જવાબદાર છે, જેમાં ભૌતિક, રાસાયણિક અને જૈવિક પરિબળો જવાબદાર છે. આબોહવા પરિવર્તનમાં ભાગ ભજવતા કુદરતી પરિબળો જેવા કે જ્વાળામુખીનું ફાટવું અને અન્ય કેટલી બીજી કુદરતી ઘટનાઓ, જ્યારે માનવ સર્જિત પરિબળોમાં જ્વા અર્બનાઇઝેશન, ડિફોરેસ્ટેશન, ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન અને પોલ્યુશન છે. હમણાં જ એર ક્વોલિટી ઇન્ડેક્સના લાઈવ ગ્લોબલ રેન્કિંગ મુજબ વિશ્વના સૌથી વધુ સો પ્રદૂષિત શહેરોમાં ભારત એકલાના જ એકોણું શહેરો છે. આમ વિશ્વના સો સૌથી વધુ પ્રદૂષિત શહેરોમાં ભારત ટોચ ઉપર પહોંચી ગયું છે, જે પરિસ્થિતિ ભારતમાં રહેતા લોકો માટે ચિંતાજનક છે. બધા પરિબળોના કારણે પૃથ્વીનું તાપમાન વધ્યું, હવા પ્રદૂષણ થયું, જળ પ્રદૂષણ થયું અને તેના ફલ સ્વરૂપ આબોહવા પરિવર્તન થયું અને એના કારણે વરસાદ અને તાપમાન અનિયમિત થયા.
આમ પ્રકૃતિને નુકસાન પહોંચાડતી આપણી પ્રવૃત્તિઓના કારણે પ્રકૃતિને નકારાત્મક અસર થઈ છે અને પૃથ્વીની સજીવ અને પ્રાકૃતિક સંપદાને ગંભીર નુકસાન થયું છે. આથી આર્થિક અને ભૌતિક વિકાસના નામે કરવામાં આવતી પ્રવૃત્તિઓના કારણે થતું પ્રદૂષણ અને આબોહવા પરિવર્તન રોકવામાં નહીં આવે તો સૃષ્ટિની સજીવ અને પ્રાકૃતિક સંપદાનું અસ્તિત્વ જોખમમાં મુકાશે અને માનવ જીવન ઉપર જોખમ ઊભું થશે અને લોકો ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડશે. જો આ ધરતી પૃથ્વી રહેવા લાયક જ નહીં રહે તો પ્રકૃતિના ભોગે થયેલો આર્થિક અને ભૌતિક વિકાસનો શું મતલબ? આ વિકાસનું આપણે શું કરવાનું? તો મિત્રો, આપણે જો મોટી મોટી બિલ્ડિંગો બનાવી દઈશું, રોડ રસ્તા અને મોટા મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવી દઈશું, મહેલો જેવા ઘરો બનાવી દઈશું, પરંતુ આ પૃથ્વીનું વાતાવરણ રહેવા લાયક જ નહીં હોય તો એ બધું શું કામનું? તેથી આપણે પ્રદૂષણને નાથવું અને પૃથ્વીનું વાતાવરણ રહેવા લાયક રહેવા દેવું એ બહુ મહત્વનો મુદ્દો છે. શું આ આબોહવા પરિવર્તનમાં આપણી ખેતી ટકી શકશે? આ આબોહવા પરિવર્તનમાં આપણે પૂરતું અનાજ અને અન્ય પાકો નહીં પકવી શકીએ તો શું થશે? તેથી મિત્રો, વિકાસ જરૂરી છે, પરંતુ પ્રકૃતિના ભોગે તો નહીં જ. પરંતુ પ્રકૃતિ સાથે સમન્વય સાધીને જો વિકાસ આપણે કરશું તો તે વધુ ટકાઉ અને આવનાર સમય માટે અનુકૂળ રહેશે અને આપણે કમોસમી વરસાદ, અસહ્ય ગરમી જેવા આબોહવા પરિવર્તનના પરિબળો સામે રક્ષણ મેળવી શકીશું અને આપણી ખેતીને બચાવી શકીશું અને છેવટે આપણે પણ બચી શકીશું. તેથી પ્રકૃતિ બચાવો, પૃથ્વી બચાવો. પ્રકૃતિને ઓછામાં ઓછું નુકસાન થાય એવા પ્રયત્ન કરો. શક્ય હોય તેટલું પ્રાકૃતિક જીવન જીવવાનો પ્રયત્ન કરો. ખેડૂત મિત્રો, પ્રાકૃતિક ખેતીને અપનાવો તો જ આવનાર સમયમાં આપણે પૃથ્વીને રહેવા યોગ્ય જાળવી રાખીશું અને કદાચ તે જ આપણી અમૂલ્ય સંપત્તિ હશે. ધન્યવાદ.